એક મહત્વની અપડેટ પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો BZ કૌભાંડ મામલે વધુ એક અપડેટ. BZ કૌભાંડ મામલે વધુ એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે. ક્રિકેટર્સના નામ પણ સામે આવ્યા, જેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા IPL team ખરીદવાના સપના જોતો હતો તેવી માહિતી સામે આવી રહી છે. IPL સુધી પહોંચવા માટે ક્રિકેટરોના સંપર્કમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા હોવાની માહિતી સામે આવી રહી છે. ક્રિકેટરોના નામ પણ સામે આવ્યા જેમણે ક્રિકેટરો રોકાણ કર્યું હતું. શુભમન ગિલ અને બીજા ક્રિકેટરોના ભૂપેન્દ્રસિંહ ઝાલા સંપર્કમાં હતો. IPL team ખરીદવાના સપના જોતો હતો. ક્રિકેટર શુભમન ગિલ પણ બીઝેડ ગ્રુપમાં 50 લાખ રોક્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેના સ્ક્રીનશોટ જોવા મળ્યા છે. GSTV પર એક્સક્લુઝિવ આ સ્ક્રીનશોટ જોવા મળી રહ્યું છે. શુભમન ગિલ દ્વારા 50 લાખ સુધીનું રોકાણ કરવામાં આવ્યું. લોકોને બીઝેડ તરફ આકર્ષવા માટે શુભમનના સ્ક્રીનશોટનો ઉપયોગ થતો હતો. ભૂપેન્દ્ર ઝાલા આ સ્ક્રીનશોટનો ઉપયોગ તમામ લોકોને આકર્ષવા માટે કરતો હતો. ભૂપેન્દ્ર ઝાલા સેમિનારોમાં IPL team ખરીદવાના સપના જોતો હતો. જોકે GSTV આ સ્ક્રીનશોટની પુષ્ટિ નથી કરતું. શુભમન ગિલ સહિત અનેક ક્રિકેટરો હતા કે જેમણે રોકાણ કર્યા હોવાની માહિતી સામે આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રજત ફોનલાઈન પર જોડાયા છે. રજત, ભૂપેન્દ્રસિંહ ઝાલા IPL team ખરીદવાના સપનો જોતો હતો. શુભમન ગિલ સહિત અનેક ક્રિકેટરો રોકાણ કર્યા હોવાની પણ માહિતી મળી રહી છે. શું અપડેટ છે હાલ?
જી બિલકુલ, તે અવની સમગ્ર મામલે દિવસે ને દિવસે વધારે ખુલાસા થઈ રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા મામલે અત્યારે તો સીઆઈડી ક્રાઇમનો તપાસનો ધમધમાટ ચાલુ છે, પણ આ તપાસના ધમધમાટ વચ્ચે જ એક મોટી માહિતી સામે આવી છે કે રોકાણકારોને લલચાવવા માટે બીઝેડ ગ્રુપના એજન્ટો તેમને મોટા મોટા દિગ્ગજ ક્રિકેટરોએ બીઝેડ ગ્રુપમાં રોકાણ કર્યું છે તેવા સ્ક્રીનશોટ બતાવતા હતા અને તેમને લોભામણી જાહેરાતો આપતા હતા કે તમે આમાં ઇન્વેસ્ટ કરો, મોટા મોટા દિગ્ગજ ક્રિકેટરો પણ આમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે, તમે પણ આમાં ઇન્વેસ્ટ કરો અને તમે બહુ જ ટૂંકા સમયમાં સારું એવું વળતર મેળવી શકો છો. અને એ સેમિનારોમાં બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ એવો દાવો કરતો કે હું થોડાક સમયમાં, ટૂંક જ સમયમાં એક IPL team ખરીદવાનો છું, એવા સપના એમને બતાવી રહ્યો હતો રોકાણકારોને, જેને લઈને રોકાણકારોમાં પણ એક ઉત્સુકતા જાગતી હતી કે આપણે આટલા ટૂંકા સમયમાં આટલું વળતર મેળવીશું અને આપણે પણ કંઈક મોટું કમાવશું, આમાંથી કમાણી કરશું. અને આ એજન્ટોની એક મોનોપોલી હતી કે પછી કોઈ લોભામણી કોઈ જાહેરાત હતી, એ બાબતે એ દિશામાં અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ અત્યારે આ બાબતે કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ સોશિયલ મીડિયામાં એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે, જે સ્ક્રીનશોટમાં શુભમન ગિલનું નામ દેખાઈ રહ્યું છે અને એવું કહેવામાં આવી રહ્યું છે એજન્ટો દ્વારા કે શુભમન ગિલે 50 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું બીઝેડ ગ્રુપમાં. જો કે આ મામલે હજુ સીઆઈડીએ કોઈ આધિકારિક જાણકારી આપી નથી, પરંતુ ટૂંક જ સમયમાં એક મોટી માહિતી સામે આવી શકે છે આ મામલે. જી અન્વી.
આભાર રજત, માહિતી આપવા માટે.